ગવર્મેન્ટ જ્ઞાન યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધારાસભ્યની શું જવાબદારીઓ આવે તે જોવાના છીએ. તો ચાલો શરૂ કરીએ. ધારાસભ્ય, Member of the Legislative Assembly, M L A, લોકશાહીમાં એક મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. તેમની મુખ્ય જવાબદારીઓ નીચે મુજબ છે. પોતાના મતવિસ્તારનું પ્રતિનિધિત્વ. ધારાસભ્ય તેમના મતવિસ્તારના લોકોના ચૂંટાયેલા પ્રતિનિધિ હોય છે. તેમની મુખ્ય જવાબદારી તેમના મતવિસ્તારના લોકોના અવાજને વિધાનસભામાં પહોંચાડવાની અને તેમના હિતોનું રક્ષણ કરવાની છે. તેઓ પોતાના વિસ્તારના લોકોની સમસ્યાઓ, જરૂરિયાતો અને અપેક્ષાઓને સમજે છે અને તેને સરકાર સમક્ષ રજૂ કરે છે. તેઓ મતદારો સાથે નિયમિત સંપર્કમાં રહે છે, તેમની ફરિયાદો સાંભળે છે અને તેના નિવારણ માટે પ્રયાસ કરે છે. કાયદા ઘડવા. ધારાસભ્યો વિધાનસભામાં કાયદા ઘડવાની પ્રક્રિયામાં ભાગ લે છે. તેઓ નવા કાયદાઓ માટે પ્રસ્તાવ મૂકી શકે છે, હાલના કાયદાઓમાં સુધારા સૂચવી શકે છે અને કાયદાઓની ચર્ચા અને પસાર કરવામાં ફાળો આપે છે. તેઓ કાયદાઓ પર ચર્ચા કરે છે, પ્રશ્નો પૂછે છે અને લોકોના હિતમાં કાયદા બને તે સુનિશ્ચિત કરે છે. સરકાર પર દેખરેખ અને જવાબદારી સુનિશ્ચિત કરવી. ધારાસભ્યો સરકારના કાર્યો પર દેખરેખ રાખે છે અને તેને લોકો પ્રત્યે જવાબદાર રાખે છે. તેઓ સરકારી નીતિઓ અને કાર્યક્રમો પર પ્રશ્નો પૂછે છે, સરકારના ખર્ચ પર નજર રાખે છે અને સરકારની કામગીરીની સમીક્ષા કરે છે. વિપક્ષના ધારાસભ્યો સરકારની ભૂલોને ઉજાગર કરે છે અને લોકોના પ્રશ્નો ઉઠાવે છે. વિકાસના કાર્યો. ધારાસભ્યોને તેમના મતવિસ્તારના વિકાસ માટે ભંડોળ, ગ્રાન્ટ ફાળવવામાં આવે છે. આ ભંડોળનો ઉપયોગ માળખાગત સુવિધાઓ, પાણી, શિક્ષણ, આરોગ્ય, સ્મશાનગૃહ, મીટિંગ હોલ વગેરે જેવા કામો માટે થાય છે. તેઓ પોતાના વિસ્તારમાં વિકાસના પ્રોજેક્ટ્સને મંજૂરી અપાવવા અને તેના અમલીકરણ પર દેખરેખ રાખવા માટે પ્રયાસ કરે છે. નીતિ નિર્ધારણ. ધારાસભ્યો રાજ્યની નીતિઓના નિર્ધારણમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. તેઓ વિવિધ સામાજિક, આર્થિક અને રાજકીય મુદ્દાઓ પર ચર્ચા કરે છે અને સરકારને યોગ્ય નીતિઓ બનાવવામાં મદદ કરે છે. લોકો સાથે સંવાદ. ધારાસભ્યો લોકો સાથે સતત સંપર્કમાં રહે છે, તેમની સમસ્યાઓ સાંભળે છે અને તેના નિવારણ માટે પ્રયાસ કરે છે. તેઓ જનતાના અભિપ્રાયને વિધાનસભામાં રજૂ કરે છે અને સરકારને લોકોના વિચારોથી વાકેફ કરે છે. આમ, એક ધારાસભ્યની જવાબદારી માત્ર કાયદા ઘડવા પૂરતી સીમિત નથી, પરંતુ તેમાં પોતાના મતવિસ્તારના લોકોના સર્વાંગી વિકાસ અને કલ્યાણની જવાબદારી પણ શામેલ છે. જો તમે આ ચેનલમાં નવા હો તો જરા સબસ્ક્રાઇબનું બટન દબાવી દેજો હો, એટલે જ્યારે કોઈ નવો વિડીયો આવે ને તો તરત જ તમારા ફોનમાં ટિંગ કરીને ખબર પડી જાય. ફરી મળશું ત્યારે આવી જ બીજી વાતો કરશું. ત્યાં સુધી રામ રામ.